માંડવી તાલુકાનાં સીરવા ગામની ગ્રામપંચાયતનો વહીવટ સરપંચ મહિલાના સસરા કરતા હોવાની ફરિયાદ કરાઈ.
માંડવી તાલુકાનાં સીરવા ગામે ગ્રામ પંચાયતમાં ઉકળાટ ઊભો થયો હોવાનું સામે આવી રહ્યું છે. મળતી વિગતો પ્રમાણે સીરવા ગામની ગ્રામ પંચાયતના સભ્યોએ તાલુકા વિકાસ અધિકારી માંડવીને પત્ર ફાળવીને એવા આરોપો કર્યા છે કે ગ્રામ પંચાયતની અંદર મહિલા સરપંચની જગ્યાએ તેમના સસરા વહીવટ ચલાવે છે અને મહિલા સરપંચની સહીનો પણ તે કરે છે તેવી ફરિયાદો કરવામાં આવી છે. વધુમાં ગ્રામ પંચાયતની બોડીને શા માટે સુપરસીડ ન કરવી તેવા સવાલો સાથેનો પત્ર ફાળવવામાં આવ્યો છે. Maa Ashapura News ચેનલે સીરવા ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો અને ઉપસરપંચની મુલાકાત કરી હતી, ત્યારે આ બાબતે સભ્યોએ હામાં હા પુરાવી હતી. મહિલા સરપંચે કહ્યું કે હું તો પોતે જ સહી કરું છું. મહિલા સરપંચ વૈશાલીબેનના સસરાએ જણાવ્યું કે મારા વિરુદ્ધ કાવતરું રચાવ્યું છે, સભ્યોના આક્ષેપો પાયાવિહોણા છે એમ જણાવ્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
નીતાબેન મહેશભાઈ, હું સિરવાની ઉપસરપંચ છું.
શું રજૂઆત છે તમારી?
રજૂઆતમાં ગ્રામ પંચાયત સામાન્ય સભા તારીખ 5/12/18ના મુદ્દા નંબર 7 સામે વિરુદ્ધ તથા સરપંચશ્રી આપ ખુદશાહી વલણ અંગે સાહેબશ્રીની રજૂઆત છે કે અમને ન્યાય આપે, તપાસ કરે.
સાહેબશ્રીની રજૂઆત છે. સાહેબ તપાસ કરે.
અમે 2 વર્ષથી આ પંચાયતમાં છીએ, પણ અમને કોઈ આજ સુધી કોઈ વસ્તુની ખબર નથી ક્યાં શું કામ થયું, ક્યાં નથી થયું. અમને આજ સુધી કોઈ દિવસ જાણ કરી નથી ને નથી એમણે કંઈ કોઈ મિટિંગમાં બોલાવી. ભલે ને હું મુંબઈ છું, એ બોલાવે તો હું આવી શકું છું. હું આવું છું મહિનામાં 12 મહિનામાં 4 વખત આવી છું, છતાં એકવાર એણે મને નથી કીધું કે અહીંયા આ કામ થયું છે. પોતાની મનમાની કરી છે.
અમને કોઈ જાતના વર્ક ઓર્ડર કે કાગળ નથી
અમને કોઈ જાતના વર્ક ઓર્ડર કાંઈ નથી બતાવ્યા. અમને કાંઈ ખબર નથી શું થયું છે, શું નથી થયું.
નાલો.
હું મહેશ લક્ષ્મીદાસ શેઠિયા, ગામ સીરવા. એક નાગરિકના રીતે મારી ઘરેથી પણ અહીંયા ઉપસરપંચ છે સિરવાની, અને જે ગામમાં કામ થાય છે સરપંચના હિસાબે જે એ બધા ગેરવ્યાજબી થાય છે અને કોઈ જાણકારી મળતી નથી. હું અત્યારે મુંબઈ રહું છું, પણ એને કીધેલું છે કે ગમે ત્યારે કામ પડે ત્યારે હું મુંબઈથી કચ્છ આવવા માટે ગામના કામ માટે હું તૈયાર છું. અને છેલ્લે અમને 5/12ના મિટિંગ મળી હતી, એ પણ અમને જાણકારી કરી હતી. અને એમાં જે છેલ્લે અમે પહોંચી નહોતા શક્યા મિટિંગમાં, પણ જે પાછળથી અમે બધી મિટિંગના અહેવાલ મંગાવ્યા, એમાં જે 7 નંબરનો મુદ્દો જે બજેટ પસાર કરવાનો જે મુદ્દો છે એ મુદ્દો એકદમ ત્યારે અમારે કોઈ જાણકારી નહોતી, એ આપવામાં નહોતો આવ્યો અને એ પાછળથી ઉમેરવામાં આવ્યું છે. એ સાવ એકદમ ગેરવ્યાજબી છે અને એની કોઈને જાણકારી પણ કરવામાં આવી નથી. અને બીજા પણ જે પ્રતિનિધિઓ છે પંચાયતના, એને મેં પૂછા કરી કે ભાઈ આ શું છે આ 7 નંબરનો મુદ્દો, તો અહીંયા જે સ્થાનિક જે કાર્ય છે જે પંચાયતના સભ્યો, એને પણ કોઈ જાણકારી હતી નહીં. તો એનો અમને સખત વિરોધ છે કે પાછળથી ઉમેરવામાં આવેલો છે, પાછળથી ખોટી સહીઓ લીધેલી છે. અને જે સરપંચ છે એના જે સસરા છે અને એ પોતાની એકદમ પંચાયતમાં મનમાની કરે છે, એ એકદમ ગેરવ્યાજબી થાય છે. એટલે એનો અમારે સખત વિરોધ છે. અને એના અમે સામે ઉપર અધિકારીઓને અમે અરજી કરી છે અને એ અરજીનો અધિકારીઓ સારો ન્યાય આપશે એવી અમારી અપેક્ષા છે અધિકારીઓ પાસેથી, અને એનો સારો ન્યાય થાય અને ગામના સારા કામ થાય એવી અમારી.
હું વૈશાલી કિશોર દામા સિરવા સરપંચ છું. હું મારા ઉપર જે સહીનો આક્ષેપ આવ્યો છે તે હું તો પોતે જ કરું છું સહી, પણ જે રોશનીબેન છે એ પોતે એક પણ મિટિંગમાં હાજર નથી રહેતા. એમના પ્રતિનિધિ જે નરેન્દ્રભાઈ છે એ જ જ્યારે વારી ઘડી સહી કરવા આવે છે, એમને પટ્ટાવાળા જાણ કરે છે પણ એ આવતા નથી. ને જે ઉપસરપંચ છે નીતાબેન એ પોતે અહીંયા રહેતા જ નથી, મુંબઈ રહે છે. તો એમને પણ જાણ ક્યારેક થાય છે તો એ હાજર નથી હોતા, મુંબઈ છે.
મારું નામ કાંતિભાઈ ભાનુશાલી છે. હું વૈશાલીબેન કિશોર દામાનો સસરો છું. મારા ઉપર જે આ લોકોએ જે કાવતરું રચીને જે આક્ષેપો કર્યા છે કે આમ થાય છે ને તેમ થાય છે ને કોઈ સહયોગ કરે છે, હરેક મિટિંગમાં વૈશાલીબેન હાજર હોય છે. આ લોકો કિનાખોરી રાખી એમને કાંઈ પણ ઓલું નથી. ને ઉપસરપંચ છેલ્લા 1.5થી 2 વર્ષથી મુંબઈ વસે છે, તો હવે જે એજન્ડા નીકળે ત્યારે તો એ હાજર ન હોય, મિટિંગ ભરાય ત્યારે હાજર ન હોય. ને રોશનીબેન છે એ પણ લગભગ આવતા નથી. એમના પ્રતિનિધિ બાબુભાઈ છે, નરેન્દ્ર કરમસિંહ એનું નામ છે, એ આવે ને એ લોકો જ બધા હોય ને લગભગ લેડીઝ હોય ત્યાં બધા જેન્ટ્સ આવતા હોય છે. એટલે એ જે આક્ષેપો કર્યા છે એ પાયા વિહોણા છે. ને આ લોકોએ ચૂંટણીથી કરીને અત્યાર સુધી આ લોકો જે હતા એ કિનાખોરી રાખી ને બધાએ ષડયંત્ર રચીને અમારા વિરુદ્ધ જે કાવતરું રચ્યું છે એકદમ પાયાવિહોણું છે, બદનામ કરાવવા માટેનું એક કાવતરું. બાકી આવી કોઈ અમે કોઈ કર્યું નથી, આવું કોઈ અહીંયા થતું નથી. અમે જે વિકાસના કામો થાય છે એ પણ બધા એ લોકોને અમે જાણ કરીએ છીએ, મિટિંગમાં જાણ કરીએ છીએ. બાકી એમને જે વર્ક ઓર્ડરનું જે લખ્યું છે તો વર્ક ઓર્ડર તો તલાટી કને હોય અથવા તો તાલુકા પંચાયતમાં હોય, એમાં કઈ સરપંચ કને કોઈ વર્ક ઓર્ડર હોતું નથી. ને એ જે છે એમાં એ લોકોએ 4-5 જણા જે હાજર હતા ત્યારે સહીઓ કરી છે. જે એ બજેટનું ને એ બધું કામ તલાટીનું છે, કોઈ સરપંચનું એ નથી.
બાકી જે છે એ ખોટો આક્ષેપ છે, ખોટી રીતે ઉતારી પાડવાની એમની કોશિશ.
હું ચેતન મોહનલાલ ભાનુશાલી, ગ્રામ પંચાયતમાં સભ્ય છું અને આ જે અરજી આપી છે સાહેબને બજેટ વિરુદ્ધ, અને આમાં જે બજેટમાં 5/12માં જે સાઇન કરેલી છે બજેટમાં, એ સરપંચશ્રીની નથી, એ સાહેબ એનો ઓલો તપાસ કરે.
બીજું શું તમારે?
બસ બીજું તો બજેટ બાબતમાં જ છે જે છે, હજી સુધી કોઈ મિટિંગ થઈ નથી. હા, આમાં જે બજેટમાં જે સાઇન છે એ સરપંચશ્રીની નથી, હા, પોતાની નથી, બીજા કોકની છે.
સેંગાણી નરેન્દ્ર, સદસ્ય, ગ્રામ પંચાયત સીરવા, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ગ્રામ પંચાયત સામાન્ય સભા 5/12/2018ના મુદ્દા નંબર 7 ગામ સામે વિરુદ્ધ તથા સરપંચ શ્રી સાહેબ વલણ અંગે અરજી આપેલ છે. સાહેબ શ્રી તપાસ કરે, અમારી એવી અરજી છે.
અમારી રજૂઆત Maa Ashapura News ચેનલના માધ્યમથી અમે અમારી અરજી છે. હું સેંગાણી નરેન્દ્ર મણિલાલ, રહેવાસી સીરવા, અને મારા ધર્મપત્ની સદસ્ય છે સીરવા ગ્રામ પંચાયતમાં, અને એમના પ્રતિનિધિ તરીકે મારે એક અરજી છે કે તારીખ 5/12/18 અમારી સામાન્ય સભા પંચાયતની મળી, જેનામાં મુદ્દા નંબર 7 જે પાછળથી એડિક્શન કરવામાં આવ્યું અને એ બજેટનો મુદ્દો છે, જે બજેટ ગામના વિકાસ માટે જરૂરી છે, જે ચર્ચાનો વિષય છે, પણ ગ્રામ પંચાયતના સરપંચ એમના પ્રતિનિધિ કાંતિલાલ વાલજી દામા જે બધું સંચાલન કરે છે, આપખુદશાહી ચલાવે છે, અને તેમની વિરુદ્ધ અમે એક અરજી આપી છે 25/3/2019ના તાલુકા વિકાસ અધિકારી સાહેબની કચેરી, જિલ્લા પંચાયતમાં અને કમિશનરને ગાંધીનગર પણ મોકલાવી છે કમિશનર સાહેબની કચેરીમાં, અને અમારા ગામના તલાટી સાહેબને પણ આપી છે. તો આ લોકોએ બજેટ બનાવ્યો નથી અને 5/12 પછી ગ્રામ પંચાયતની એક પણ સામાન્ય કે કોઈ સભા થઈ જ નથી. એટલે બજેટ જેવો ગંભીર મુદ્દો છે, બજેટ બનાવ્યો નથી અને બજેટ ન બનાવવાથી અત્યારે આ અરજીના અનુસંધાનમાં ગ્રામ પંચાયત આખી સુપરસીડ થાય તેવા સંજોગ છે. અમે નથી ઈચ્છતા કે સુપરસીડ થાય, પણ ગ્રામ પંચાયતના જે વલણ છે, જે કામ કરવાની પદ્ધતિ છે તે તદ્દન ખોટી છે.
સભા એમને બોલાવી નથી, બજેટ બનાવ્યું નથી. તો માટે અમે આજે સાહેબને અરજી આપી છે, તાલુકા વિકાસ અધિકારી સાહેબને, તાલુકા પંચાયત માંડવી મધ્યે. તો સાહેબ તટસ્થ તપાસ કરે. અમારી 5/12 પછી કોઈ મિટિંગ થઈ નથી, તો પાછળથી કોઈ બનાવવામાં ના આવે. જેમ તેમ પ્રકારે અમારા સદસ્યો છે એમની ટીમને અત્યારે રાત્રે મિટિંગો ચાલુ છે અને એમને યેન કેન પ્રકારે એને ફોડવાના અત્યારે પ્રયત્નો ચાલુ છે. તો પાછળથી કોઈ એડિક્શન ન કરવામાં આવે અને અમે આમાં કદાચ કોઈ પણ રાજકીય લેવલે ભીનું સંકેલાશે તો અમે કોર્ટના માધ્યમથી આ જે ખોટું છે એને ઉજાગર કરશું.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.